નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મોરબીના હળવદ તાલુકાના ઢવાણા ગામે ટ્રેક્ટર સવાર સહિત સત્તર લોકો પાણીની વેણમાં ફસાયા હતા. પાણીના અતિપ્રવાહના કારણે ટ્રેક્ટર પલટી મારી જતા સત્તર લોકો પાણીમાં ડૂબવા લાગ્યા હતા. અમુક લોકો તરતા આવડતું હતું એ લોકો કાંઠે આવીને નીકળી ગયા હતા, જેમાંથી નવ લોકોનો આબાદ બચાવ થયો હતો. આઠથી નવ લોકોની હાલત ગંભીર અડતાલીસ કલાકથી વધુ સમય બાદ પણ જડ્યા નથી. જિલ્લા કલેક્ટર સાહેબશ્રીની સૂચના પ્રમાણે તાલુકા મામલતદાર શ્રી, ટીડીઓ સાહેબ, ગ્રામ પંચાયતના સભ્યો, એનડીએફની ટીમ, એસડીએફની ટીમ દ્વારા ખડેપગે રહી સાથે સુરેન્દ્ર લોકસભાના નવ સાંસદ ચંદુભાઈ શિહોરા, જિલ્લા પંચાયતના ભાજપ પ્રમુખ રણછોડભાઈ દલવાડી, ચોસઠ વિધાનસભા ધારાસભ્ય શ્રી પ્રકાશભાઈ વરમોરા, માજી ધારાસભ્ય શ્રી પરસોત્તમભાઈ સાબરિયા, ભારતીય જનતા પાર્ટીની ટીમ દ્વારા સ્થળની મુલાકાત લેવામાં આવી હતી. વહેતા પાણીમાં ફસાયેલી પબ્લિકને કાઢવા માટે તત્પર મહેનત કરી રહ્યા છે. સૌ લોકો સાથ સહકાર મળી રહે અને ફરી પાછા ગ્રામ્યની અંદર આવા વહેતા પાણીના પુલિયાને ઉપરના લેવલે બનાવવાની રાહદારી આપી રહ્યા છે. રિપોર્ટર સંજય નંદેસરિયા, મોરબી.
હળવદ તાલુકાના ઢવાણા ગામે જૂના ઢવાણાથી નવા ઢવાણા બાજુ જવા માટે આપણે જે અત્યારે ઊભા છીએ એ કોઝવે આવેલો છે અને ગઈકાલે વરસાદ ઉપરવાસમાં વધારે થતાં પાણીનો પ્રવાહ વધારે હતો. એક સ્થાનિક વ્યક્તિએ એમાં ટ્રેક્ટર લઈને જવાની કોશિશ કરી. ટ્રેક્ટરમાં સત્તર લોકો સવાર હતા અને ટ્રેક્ટર વચ્ચે પહોંચતા પાણીનો પ્રવાહ વધારે હોવાથી ટ્રેક્ટર પાણીમાં ખેંચાઈ ગયેલું હતું. સત્તરમાંથી નવ લોકો એમખેમ બચી ગયા છે અને બાકીના લોકોને શોધવાની કામગીરી અત્યારે તાલુકા અને જિલ્લા વહીવટીતંત્ર અને એનડીઆરએફની ટીમોની મદદથી ચાલુ છે.
ગઈકાલે પચીસ તારીખે સાંજે અહીંયા ઢવાણા ગામથી નવા ઢવાણા બાજુ જવાનો જે રસ્તો છે જે નદીમાંથી પસાર થાય છે, ત્યાં કોઝવે પુલ આવેલો છે. હવે ત્યાં પાણીનો પ્રવાહ વધારે હોવાથી જે ટ્રેક્ટરમાં બેઠેલા સોળ સત્તર વ્યક્તિઓ સહિત તમામ પાણીની અંદર તણાઈ ગયેલા અને જે જેની તંત્રને અમને જાણ થતાં અહીંયા પોલીસની ટીમ, તાલુકા વિકાસ અધિકારીની ટીમ અને મામલતદાર સાહેબની ટીમ, ચીફ ઓફિસરની ટીમ, ફાયર ફાઇટરની સાથે અહીંયા આવી ગયેલ અને ત્યારબાદ કલેક્ટર સાહેબને પણ આ બાબતની જાણ થતાં એસડીઆરએફ અને એનડીઆરએફની ટીમ પણ અહીંયા બોલાવી લીધેલી છે. અને આ ઘટનાની અંદર અત્યાર સુધીમાં નવ લોકોને રેસ્ક્યુ કરી અને બહાર કાઢી લેવામાં આવેલ છે અને આઠ વ્યક્તિઓની હજી શોધખોળ ચાલુ છે. હાલ એસડીઆરએફ, એનડીઆરએફ અને મોરબી નગરપાલિકાની ટીમ શોધખોળ કરી રહી છે.
બનાવવા જોઈએ કે ના કરવા?
ખરેખર મોટા બનાવવા.
આમ ઢવાણાનો વતની, મારું નામ સોલંકી નીતેશભાઈ છે. હું હાલ અત્યારે નવા ઢવાણામાં સ્થાયી સ્થાયી છું અને આ જે ઘટના બની છે એ નદીમાં લગભગ આ મોટી દુર્ઘટના છે, પણ નાની મોટી ઘટનાઓ તો કાયમ ચાલતી જ હોય છે. પણ મારા અત્યારે સરકાર તંત્રને એટલું જ કહેવું છે કે ભાઈ આનો કોઈ યોગ્ય નિકાલ વ્યવસ્થા કરી અને જો કોઈ આનો મોટો પુલ બનાવવામાં આવે તો જે બાળકોનું શિક્ષણમાં પણ ઘણો બધો અવરોધ આવતો હોય છે. અને એ સિવાય ખાસ કરીને મેડિકલની અંદર જ્યારે કોઈ એવી પરિસ્થિતિ આવતી હોય કે જ્યારે પ્રસૂતા હોય બાપ એ લોકોને કેવી રીતે લઈ જવા, આવી ઘણી બધી દવાખાનાની એમ્બ્યુલન્સ પણ નથી જઈ શકતી. તો આ આ સમયે આની નોંધ લેવી જોઈએ અને આમાં યોગ્ય પગલાં લેવા જોઈએ એવી મારી નમ્ર વિનંતી છે. જય હિન્દ.